વાત છે ઓગણીસો અઠ્યાવીસ. કવિ ઝવેરચંદ મેઘાણી ગીરના જંગલમાં ચારણોના નેહડામાં મહેમાન થઈને બેઠા છે. મજાની વાતો હાલે છે, રંગ જામ્યો છે. એ ઘડીએ ચારણોના નેહડામાંથી રીડ પડી કે હાવજ આવ્યો, હાવજ આવ્યો. ઘડીકમાં હંધાને ખબર પડી જાય છે કે હિરલ નામની બોડકીને હાવજે દાઢમાં લીધી છે. સમાચાર મળતા જ કોઈ ડાયરો હાથમાં હથિયાર લઈને ઘરની બહાર નીકળે કે ન નીકળે, એક ચૌદ વરાની એક ચૌદ વરાની હીરબાઈ નામની ચારણ કન્યા હાથમાં નાનો એવો બળિયો લઈને હાવજની વાહે ધોઈ છે. એ કહે છે કે આ તો મારી લાડકી છે, મારી દીકરી છે, એને હું હાવજના હાથમાં ન જવા દઉં. ઈ લાડકીને બચાવવા હાટુ આ ચારણ કન્યા આ ચારણ કન્યા હાથમાં લીધેલો બળિયો હવામાં ફેરવીને હાવજના માથે ઝીકે છે અને લોહીની ધાર ધાર કરી નાખે છે. મારો મેઘાણી આ હંધુ એની નજરો સામે જુએ છે. ઈ કહેશે કે યુદ્ધમાં મહિષાસુરનો વધ કરવા હાટુ એ માવડીએ જે જગદંબાનું રૂપ લીધું તું, આ ઈ માવડી, આ ઈ જગદંબા મારી નજરો સામે ઊભી છે. મારા ભાઈઓ અને બહેનો, એ મેઘાણીએ કરેલું ચારણ કન્યાનું વર્ણન.